જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. આવી ગયો છું હું ઘરે. કાલ તમને વ્લોગ જોયો હશે એટલે ખબર જ હશે. આજે અમારા પ્લાન હે મામાને ઘર ઘૂમને જાને કા. જાઉં તો વાડીએ છે, પણ વાડી જાય એટલે મામાનું ઘર ત્યાં જ છે એટલે જતા આવશું. તો મમ્મી ને પપ્પા બે હાલે આજે. પપ્પાને થોડુંક વાડી કામ હતું, તો મમ્મી કે હું હાલું, મારે એ કે હમણાં ઘણા દિવસ થઈ ગયા નથી. તો હું પણ હમણાં નથી ગયો વાડી, જોઈ આવું શું છે, શું કરવું છે, કાંઈ ખબર છે નહીં આપણાને વાડીની. મમ્મી પપ્પા રેડી થઈ ગયા એટલે આપણે કરીએ પ્રયાણ. ભાઈ, હું તૈયાર થઈ ગયો, પપ્પા બુધાલાલ ખાઈને તૈયાર થઈ ગયા. મમ્મી બજાર ખાતી નથી એટલે એ એમને તૈયાર થઈ ગઈ. હજી થોડા થોડા જામ ઉપડે. કાપ્યા કેમ નહીં? કાપવાનું કહેતો હતો તે.
એ તો એ કાપા, પણ હું ઉતો નહીં કોલે એ હતા.
એમ.
સાંભળવાનું છે ખાલી.
હા, હું લાસ્ટ કહી ગયો તમને કે જાંબુ કાપવાનો હોય, પણ હજી સંભાળો નથી.
કૂતરા રોટલા ખસે નહીં.
બિસ્કિટ લઈ લે ખાલી બિસ્કિટ.
બિસ્કીટ આરે લઉં લીધા છે ને.
અરે, કૂતરા માટે બિસ્કિટ લીધા. જાતા હોય તો બખ લઈ લે કૂતરો. હા.
એમાં સૂર્યને દેવા છે.
વાડી આવજો ભાઈ, હું તમને આજે મારી પૂરી વાડી દેખાડું. વાડી આવી છે લુણવાની બાજુમાં, એટલે કે ભચાઉથી 7 કિલોમીટર થાય, નજીક જ છે ભચાઉથી તો.
આ કૂતરે હારું.
હે, લાસ્ટ યાદ નથી કેદી ગયા હતા. હા, મને એમ થયું કે મમ્મી આજે તૈયાર કેમ થઈ ગઈ છે? હા, ન થયા. જ્યાં જવાનું હોય હું મમ્મી સૌથી લેટ જ હોય. ખબર નહીં હજી કેટલી વાર લાગશે. આવી તો ગઈ લે.
જય મહાદેવ સ્વામી આવતો.
સમાજ બોરી ભેગી થવું ગઈ આની.
All my walls are falling, and my heart is beating loud until I hit the ground. Will you stay around until I hit the ground? Will you stay around? Find me in the clouds.
આમાં સિંગા કરી ગયા.
આમ અને આગળ આમ ને આમ. આથી મોર કરીએ. તમને જુવાર દેખાડો. હું ક્યાં ઊભું અને જુવાર ક્યાં. જો, બહુ ઊંચી ગઈ ભાઈ.
વિજેતા હું આટલા.
<laughs> હા, એટલો લાગુ. બહુ ઊંચી ગઈ યાર. આ તો હાથે પહોંચે એમ નથી, હાથે એટલું જ પહોંચે. આ એક અત્યારે ફ્રી આમાં હેડે કરવાના.
આ ખૂટે કેદી બાપ અહીં હામી કેદી ખૂટે આ વાઢવાથી વિજય.
આ કેદી વટાવ રે.
તો કેદી વટાવું રે. લેનાર આવે તો તે વાઢું લઈ પાસે.
અને તે આમાં બાપ કેવી.
ઈ નહીં, લેનારા પાસે આમ આવે ને તો વાઢું ને બચા દઉં તો આવે.
હેરાન થવી આમાં તો વાર લાગે ભાઈ.
અત્યારે વરસાદ ચાલુ થાય તો ના કરે, હવે અત્યારે નહીં ખપે.
આની વરહાં તાણ છે.
એ
અત્યારે આ જે રાઉન્ડ જશે ને એમાં વરહાં એમાં તાણ છે 15-20 તેમ જોઈ લો.
હા. હમ.
તાણ છે તો ખરી, પણ અત્યારે જ આ થોડોક છે.
નીકળી નથી.
પહાડો થાત ના તો ઓર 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 કેવી હાલત નીકળે ઘણો બરફી નિહરી તો કેટલી ઊંચી જનારી
હમ.
મામાને કીધેલા બીજવારે આજ મશીન રાખેલું તો આ ઝાડ મારા વાવેલા હો, બીજે ફૂલડી વાળા. આ બધા અરે આ ફૂલડી વાળા મેં વાવ્યો, એક અહીંયા વાવ્યો તો, એક અહીંયા વાવ્યો તો.
કયા? તુલસી હે?
ફૂલડા થાય એમ.
તુલસી.
તુલસી વાવ, તુલસી મેં વાવી હતી પણ થઈ નહોતી. આ તો અહીંયા થઈ ગઈ પાછી.
અત્યારે એરું બેરું વાલે તો ખબર ના પડે. કાલ રાતે જ મેં જોયું હું એટલે બેઠા હતા હું વાડી પણ તો ધ્યાન રાખવી બે.
ક્યાં?
છે તો નહીં જો કે આજ સુધી મહેરબાની છે.
અહીંયા તો બે
આપ અહીંયા રહેતા હતા, નથી દેખાણું એક.
એ તો આ લોકો ઘણી વાર જુએ, ઈ ત્યાં બધા જંગલ છે એ ત્યાં એનું.
પાણીની ડ્રીપ થી ભાઈ ખાટલો બનાવી નાખ્યો તમે કારીગરી જો.
અત્યારે વરહારો છે ને.
હરિયો આવતી અત્યારે.
કેટલું કામ આવી ગયું ડ્રીપ. એ સ્વિમિંગ પુલ દેખાડું તમને. અમારી ભાષામાં તો હોજ કહેવાય, હોજ. ફૂલ પવન આવે એ ભાઈ. આમાં જે અત્યારે નાતા હોય ને કપડા લઈ નથી જાય ભેગો, અને એટલી નાવાની મજા આવે ભાઈ સાહેબ.
ચા તૈયાર થઈ ગઈ ભાઈ, ચા પી લઈ મસ્ત મજાની. આવી ગઈ ભાઈ ગરમા ગરમ ચા. આપો સાગરભાઈ લઈ આવ્યો ચા સારામાં. વાડે વાહ, બસ. સાગર શું કે મજા?
બહુ મજા.
સાગરની કાઢેલ ચાય.
તો બસ. સાગર એ બોડી કરી ગયો, મારી બોડી નથી થતી.
આગળ નહીં કાઢી, બુડી કાઢી જાય.
મમ્મી ને પપ્પા ગયા ગામે.
હે
કોઈ દેતો નહીં હળગા ચૂલાનો.
દેવતા નથી લગાવ્યો કોઈ દી એની.
હે
એની ભાષા મોડી સંભળાશે.
બહુ કામ વાળો ભાઈ, બહુ મહેનત કરે.
સુવિધા બહુ.
ગામે બાજુમાં જ છે,
દુકાનું તમારે અહીંયાથી દૂધ પહોંચાડવો તો અહીંયા ડેરીનું, એટલે કંટાળો જ નથી આવતો.
ગુણાતીપુર અહીંયા ગામ બાજુમાં જ છે, તો કાંઈ ટેન્શન નહીં, કાંઈ વસ્તુ લેવી હોય તો.
અહીંયા રહેતા ને એક જ કાણીનો કંટાળો હતો, લાઈટ નહોતી તેથી 24 કલાક.
2.5 2 વર્ષ.
2-1.5 વર્ષ
બસ 1.5-2 વર્ષ હતા, એમાં પેલા 3 મહિના લાઇટ નહોતી સમૂરી.
તો લાઈટ વગર કંટાળ્યા હતા.
હું છેક મામાના ઘરે જતો, પાવર બેંક ને મોબાઈલ ચાર્જિંગ કરીને વળી અહીંયા આવતો.
ચાર્જિંગ ની કાસ હોતી એટલે તમે મજા એટલે નહોતી આવતી.
પછી તો આવી ગઈ હતી સિંગલ ફ્લેશ. સિંગલ ફ્લેશ એ નથી પેલા તો કાંઈ નહીં. 8 કલાક જે આ લાઇટ આવે ને મેઇન લાઇટ એ જ આવતી 8 કલાક વાળી, બાકી સિંગલ ફ્લેશ ના આવતી. પછી 3 મહિના રહીને આવી હતી કે
પછી તો આવું આપણે ગા ની લાઈટ આવી 24 કલાક વાળી.
હા, પછી તો 24 કલાક વાળી આવી.
પછી આપણે સોલર લઈને આવ્યા ઉતા ના. પછી આપણે તમે નહોતો મેળ પેતો બધો નિશાળું હિસાળું હાજી હું જાવા
સોલારમાં એવું હતું કે અહીંયા હત રાખ્યા વાળો ખપે ભાઈ, એના પાછળ ખપે માણસ, એટલે કે એની હત ના રાખો ને તો પછી સામેથી ખર્ચા એના ટૂર એ મોંઘી કેટલી આવે
મોંઘી આવે સોલર. ઈ લે ને એવડી ના લે, લાઈટ જેટલી જ લેતા આપે, ઉરી ના લે.
એટલે પછી મતલબ ન થાત ને. પછી વધારે મામે કેટલી રાખી હતી
હા, લાઈટ સારું લેવાય કા ઈ તા એને મોટર ચલાવે હારું લીધી એટલે આપે એ જ લે ખાલી
તો આપણે આ ઘરે લાવે. અચ્છા
બે પ્લેટું આવે ને તો તમારે ઘરની લાઈટ હાલે એમ.
હોય બે પ્લેટ લાઈટ આપણે 24
અરે હું સમજ્યો, મેં કીધું હું વાડી વાડી આવતી હતી હમણાં.
વાડી વાય તો આપણે લેવો જ નહોતો, નકર આપણે અહીંયા આવે ઈ હતી કા, પણ એ આપણે નહોતી લેવી. પણ આપણે લાઈટ હારું બે લેત ના
હજી તમે અરજી કરો, અહીંયા દાખલા તરીકે તમારે સોલર પ્લાન્ટ લેવું હોય ને તો એની સ્પેશિયલ લાઈન જતી એટલે તમે તમારે પાસ
દીએ.
ઈ તો પછી આગળ જતા જતા ઈ જ બધી સિસ્ટમ થઈ જશે એવું ને,
થઈ જાય. બધે ઘરેમાં એ જ આવી ગયું છે
એ બધી સિસ્ટમ ઘરે માં લવું લેવડાતી હતી, ઘરે માં લવું લ્યો તો
બધે બધે લગભગ સુધીના સિટીમાં ઘરેમાં ઈ જ છે.
અત્યારે. હવે નવા મકાન બને ને બધા.
વાડી ભરી લીધા ભાઈ. હા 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 હા, તમે ખાલી એના ખોઈ જો. હવે તો અહીંયા એમ રહી જાય અહીંયા. પણ હવે ભાઈ બધું કામકાજ છે આપણું દૂર. એવું મસ્ત યાર લાગે વરસાદમાં, મોન્સૂનમાં તો આખું વાતાવરણ જ મજા આવે. એમાં આમાં ગિરનાર હોય, ગિરનાર કે કોઈ સારા એવા હિલ સ્ટેશન પર તો ઓર મજા આવે ભાઈ.
બધા લટકા.
આવી ગયા હતા ભાઈ મામાને ઘરે. હા જો મામાનો મકાન બને થઈ સારા બા લુગડા બુગડા ને કેમ ટીંગાય રે. પણ
એ જ વાત કરતા ને બધા કે છત ભરાવવું એટલે
રસોડો, રૂમ, ચાલી, રૂમ, રસોડો, લગભગ એમ હે.
મગજ.
આ મોહે ને બધી બાઈને જેટલું આંગણું કી નથી આ.
આ રસોડો હે કે? હા. વાહ, આ પણ મજબૂત હે?
પડદી આવે ને.
ગયા ક્યાં બધા?
આ રે ગીતા હે.
હે?
આ ઘર રે ને આ ગીતા.
ઘરમાં તો એક નાની માં.
આ જાણે ગામ છે મોહે.
ઈ આરામ કરે.
અંદર, અંદર.
અંદર. એ અંદર. ચાલ.
હે?
કી છે?
હો, મજા છે હો.
મજા?
તો મજા છે ને?
ઓ.
હો, આજે આયા, હજા આયા વાડિયું ગયા તો મજા.
આયો તો મેં આપડે હું થાય.
હે, ક્યારે ગયો તો?
અહીંયા જોવા આવ્યો તો. આપણે કે હમણાં જ હુતાય તો મેં પણ વાલ.
હાલી હાલી ગઈ હતી, આવ ને અહીંયા હું એટલી વાર
આ તૃષાલે ભણો હમણાં જ હુતાય.
છે.
તો મેં પણ હાલ.
તો હાલો કા હાલ.
એટલો તો આવ્યો. ના આવે.
પેલા ઈ કે વાડીએ ચક્કર મારવા આવી ને પછી ઉકા ન થવું રે, પછી અહીંથી જવા જ થાય. હે?
ભલે હુતાય.
નક્કી નક્કી નહીં.
ચલો મામાઈ.
અને હવે જાવ એટલી વાર. એટલે મા દીકરો આવત ને તો ભલે ને અંધારા સુધી હાલ્યા જતો.
ભાગી આઈ.
ઈ હાલે ને હાલો 3 વાગે વરગુ આવશું, હાલો તો હાલો. વાડી ચક્કર મારવા આવી.
એક દી આવી વાત રોકાઈ ગયો.
અને આ
ફોટા કાઢે મારા ન કાઢે.
નકર અમારે કાલે આવો તો બધા ભેગા થઈ જત હાથે ને.
ફાઇનલી ગાઈસ, આવી ગયા હતા ઘરે, કારણ કે વરસાદ એને મને બહુ બીક લાગતી હતી વરસાદ પડશે ને. પછી જો લુણવાથી પાછા આવ્યા, રસ્તા બહુ ખરાબ છે, પાપડિયું છે રૂકી, એટલે બહુ ટેન્શન થાય. તો મેં કીધું જલ્દી ભાગી જાય, હજી ઘણી વાર રોકાવું નથી. 4 વાગે છે. પાછી દુકાન પણ આજે બંધ હતી, દુકાન ખોલવાની હતી એટલે અમે વહેલા વરીએ. આજે બંધ રહી, પોસાય નહીં આપણને, મજા ના આવે. હવે સારે મેં એક ચાય મસ્ત મજાની બનાવી દે. નાની માં તો બનાવી હતી તુલસી વાળી.
એથી જ જાડી બને. એની ગાયની હોય ને એટલે આસી બને.
એનાથી જ તો તારી ના બને. નાની માના હાથની તમે ચાય પીજો ભાઈ.
આસી ચાય, આપણે જાડી ચાય બનાવે.
મેં તમને કીધું ને, હું કોલેજ કરતો તો પસુડા આવીને લુણવાથી વાડી રહેતા થઈ, ત્યારે હું સવારે ને પેલા નાની માની ચા પીતો, પછી જ જાતો કોલેજ.
હમણાં વિજય આવશે, હમણાં વિજય આવશે.
જઈને આરામથી પેલા નાની માં આગળ બેસતો હું. ઉમાંથી તો તક્કડ જ હોય મને, નાહી ધોઈને પાછું દૂધ ભરાવા જવાનું હોય એટલે મોડું થતું હતું.
દૂધ
પછી શાંતિથી જઈને નાની માં આગળ બેસતો.
ઢોળાઈ જતો દૂધ, વચ્ચે ઢોળાઈ જતો વાંચે ગુંચે માં ખાલી દૂધ બેડી જો ઉલટ.
પછી ખાલી બેડી નાની માં આગળ રાખી આવું, જો દૂધ હોય તો ડેરીમાં ભરાવી આવું.
ઉમાં પૈસા ઓછા આવે ને તો આટલા જ પૈસા કી આવે ડેરી વાળા એમ જ્યાં અહીં થાય કે ડેરી વાળો બરાબર નહીં આંકડા કરતો હોય કે આટલા જ કે પૈસા આવ્યા.
ચાલે રાખે ભાઈ. અરે ભાઈ સાહેબ, આ થોડીક વારમાં તો વરસાદ પડી ગયેલા. મેં કીધું થોડીક વાર ચા પી લઈએ તો પછી જાંબુ ખાઈશ. જાંબુ હોય બગડી જવાના હે ભાઈ. પાર્લર પાણી ભેગું થાય છે એમાં. મમ્મી રોજ પાર્લર પાણી ભેગું કરી કરી ને વ્હાઈટ કપડાં હોય ને ધોવે, એમાં દાગા નીકળી જાય. તમે પણ ટ્રાય કરજો કોક દી. વ્હાઈટ કપડાં હોય પહેરતા હો તમે તો મમ્મીને કહેજો કે પાર્લર પાણીથી ધોઈ નાખ. પાર્લર પાણી મતલબ વરસાદનું પાણી, સમજી ગયા ને? આ બાંબુડો નીચે રહે, બાંબુડામાં પાણી આવતું હોય ને નીચે ડોલ રાખી દેવાની તો ભરાઈ જશે, બરોબર ને? ભાઈ જાંબુ તો ખવાશે નહીં આપણાથી. સારામાં મમ્મી મારા માટે લઈને આવી ગઈ છે ભજીયા ગરમા ગરમ.
આજ સાંટા આવતા હતા, મારો દીકરો ભૂખ નહોતી લાગી કા.
ફૂલ ગરમ હે ભાઈ.
ભજીયા બનાવવાનું તો ખાઈશ.
વરસાદ આવે ફૂલ.
વરસાદ ચાલુ છે જો, એ અહીં તે વાડીએથી એ તે વરસાદ ચાલુ છે.
રમજુ आ गया है हमारे घर पे. ઓ.
12 12 વાગે વ્લોગ નવું.
તો તું 12 વાગે આવ્યો તો ઘરે?
12 ઘરે નથી આવ્યો.
10 વાગે અત્યારે ભાઈ ખોટું બોલે, તદ્દન ખોટું બોલે, ભર અંધારામાં ખોટું બોલે યાર.
આ તો હમણાં હમણાં ઓળખાઈ ગયો એટલે 10:30 વાગે ખોટું ના આવે.
<laughs>
12 વાગે જ નહીં, 12 વાગ્યાથી પહેલા એ બધું આવે.
તો ફાઇનલી મિત્રો સવાર થઈ ગઈ છે. હું મસ્ત મજાનો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું ને આજે મટુ ભેગું જવાનું છે થોડું બહાર. તો આ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો ને કાલ તો તમારો બ્લોગ જોવો જ પડશે. તો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરી નાખો. જય શ્રી રામ.